હવે તમારા લોકોને નીટ 2024ની પરીક્ષા છે એ પૂરી થઈ ગઈ છે અને તમને લોકોને કેટલા માર્ક્સ આવશે એનો અંદાજિત ખ્યાલ છે એ તમને લોકોને આવી ગયો હશે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરેલ છે કે આપણા ગુજરાતમાં આવેલી પ્રાઇવેટ એમબીબીએસ કોલેજ છે એમાં 2023માં બધા રાઉન્ડ પૂરા થઈ ગયા પછી છેલ્લે કેટલા માર્ક્સે અટક્યું હતું એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપી દેવામાં આવી છે. આ છે એ ત્રીજો વિડીયો છે, એટલે કે પહેલો વિડીયો છે એ આપણે ગવર્મેન્ટ માટે બનાવ્યો હતો, બીજો વિડીયો છે એ આપણે GMERS માટે બનાવ્યો છે. અને આજના વિડીયોમાં એ કટઓફની સાથે સાથે એ કોલેજની કેટલી ફી છે એની પણ માહિતી આપી દેવામાં આવી છે. તો સૌથી પહેલાં તમને લોકોને અમારી ચેનલ વિશે માહિતી આપી દઉં. તો અમારી જે ચેનલ છે એ ધોરણ 12 પછીની જે પણ એડમિશનની પ્રક્રિયા થાય છે, જેમ કે મેડિકલ હોય, પેરામેડિકલ હોય, પછી આપણે એગ્રીકલ્ચર હોય, વેટરનરી હોય, બીએસસી હોય, તો એની સંપૂર્ણ માહિતી સાવ સરળ રીતે આ ચેનલમાં આપવામાં આવે છે. એડમિશનની રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. જો તમારે લોકોને અમારું ઇન્સ્ટાગ્રામ પેજ ફોલો કરવું હોય તો એની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને અમને ફોલો કરી શકો છો. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલ ઉપર તમે લોકો નવા હોય તો આ ચેનલને ખાસ કરીને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમને લોકોને એ વસ્તુ જણાવી દઉં કે આપણે લોકોએ આની પહેલાં ભાગ 1 અને ભાગ 2 બનાવેલો હતો. ભાગ 1 છે એ આપણે ગવર્મેન્ટ મેડિકલ કોલેજનો કટઓફ છે અને ભાગ 2 છે એ GMERS medical કોલેજનો કટઓફ છે. એ બેની જે 1 અને 2 બંનેની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને તમે લોકો જોઈ શકો છો. તો હવે આપણે પ્રાઇવેટની વાત કરીએ છીએ તો પ્રાઇવેટમાં તમારે ત્રણ પ્રકારના કોટા હશે. પહેલું એક તો હશે GQ એટલે કે ગવર્મેન્ટ કોટા હશે, બીજું હશે MQ એટલે કે મેનેજમેન્ટ કોટા હશે અને ત્રીજું NRI હશે. હવે જુઓ, તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે લોકોને વર્ષની 5.93 લાખથી લઈને 8થી 9 લાખ રૂપિયા પ્રતિ વર્ષની ફી તમારે પે કરવાની થશે. જો તમને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો 14 લાખથી ચાલુ કરીને વર્ષના 18-18 લાખ રૂપિયા સુધી તમારે ભરવા પડશે. અને NRI છે તો એ મોટાભાગના લોકોને લાગુ નથી પડતું, જે લોકો ઇન્ડિયામાં નથી રહેતા એ લોકો માટે NRI છે એ લાગુ પડે. તમને મોસ્ટ ઓફ એડમિશન શેમાં મળશે? કાં તો GQમાં મળશે કાં MQ એટલે કે મેનેજમેન્ટ કોટામાં છે એ તમને લોકોને મળશે. હવે જુઓ, આપણે લોકોને પહેલા નંબરની કોલેજ છે એટલે પ્રાઇવેટમાં પહેલા નંબરની કોલેજ ક્લિયર થઈ ગયું. પ્રાઇવેટમાં પહેલી કોલેજ છે NHL medical college Ahmedabad. તો અમદાવાદમાં જો તમને એડમિશન મળે છે તો તમને જો GQમાં એટલે ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળશે તો તમારે 5.93 લાખ રૂપિયા પ્રતિ વર્ષની ફી પે કરવાની થશે અને તમને મેનેજમેન્ટ કોટામાં મળશે તો 18.250 લાખ છે એ તમારે લોકોને ફી પે કરવાની થશે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, આ વર્ષે એવી શક્યતા છે કે આ લોકો એની ફીમાં છે પ્રાઇવેટ મેડિકલ કોલેજ પણ એની ફીમાં વધારો કરી શકે.
એવી સંભાવના છે. એટલે 5.93 લાખની કેટલી થાય તો એ જ્યારે આવશે એનું અપડેટ ત્યારે હું વિડીયો બનાવીને અપડેટ કરી દઈશ. અત્યારના અપડેટ મુજબ એટલી ફી છે એ રાખવામાં આવી છે. હવે ઓપન કેટેગરીમાં આપણે જોઈએ તો 579 માર્ક્સે અટક્યું હતું. ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 566 માર્ક્સે અટક્યું છે. ઓબીસી કેટેગરીમાં 545 માર્ક્સે અટક્યું હતું. એસસી કેટેગરીમાં 492 માર્ક્સે અટક્યું હતું. એસટી કેટેગરીમાં 302 માર્ક્સે અટક્યું હતું. હવે માની લો કે તમારે લોકોને ઓપન કેટેગરીમાં આવતા હોય અને તમને લોકોને 590 માર્ક્સ થતા હોય તો તમારે એવી સંભાવના વ્યક્ત કરવાની કે તમને એનએચએલમાં મળી શકે. ક્લિયર થઈ ગયું? આમાં જે તમને કટ ઓફ દર્શાવ્યો છે એમાં તમારે ધ્યાન રાખવાનું કે તમારે લોકોને 10થી 15 માર્ક્સ છે એનો વધારો થઈ શકે, એ વધારો ગણીને જ તમારે લોકોએ ચાલવાનું. ક્લિયર થઈ ગયું? આ પહેલી કઈ કોલેજ હતી? NHL medical college Ahmedabad. પછી બીજા નંબરની કોલેજ છે નમો મેડિકલ કોલેજ અમદાવાદ, એ પણ અમદાવાદમાં જ આવેલી છે. જો તમને એમાં એડમિશન મળે છે તો તમારે લોકોને જીક્યુ એટલે કે ગવર્મેન્ટ કોટાની ફી કેટલી પે કરવાની થશે? 7.31 લાખ રૂપિયા પે કરવાની થશે પ્રતિ વર્ષની. તમને લોકોને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો 18.400 લાખ રૂપિયા છે એ પે કરવાની થશે, એટલે કે 18,40,000 રૂપિયા તમારે પે કરવાની થશે. એમાં 2023માં બધા જ રાઉન્ડને અંતે ઓપન કેટેગરીમાં 550 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 542 અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 528 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 477 અટક્યું છે, એસટી કેટેગરીમાં 285 અટક્યું છે. ક્લિયર? એના પછીની ત્રીજી કોલેજ છે સ્મીમેર મેડિકલ કોલેજ સુરત. તો સુરતમાં છે એ પણ તમને જો જીક્યુમાં એટલે ગવર્મેન્ટ કોટામાં મળશે તો 7.65 લાખ રૂપિયા પે કરવાની થશે અને મેનેજમેન્ટ કોટામાં મળશે તો તમારે 14,82,000 રૂપિયા પે કરવાની થશે, એમક્યુમાં મળે છે તો. હવે એમાં ઓપન કેટેગરીમાં 539 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 535 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 522 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 459 માર્ક્સ અટક્યું છે અને એસટી કેટેગરીમાં 286 માર્ક્સે અટક્યું છે સુરતમાં. એના પછી ચોથા નંબરની કોલેજ છે શ્રી પ્રમુખ સ્વામી મેડિકલ કોલેજ કરમસદ. જો તમને આમાં એડમિશન મળે છે તો તમારે ગવર્મેન્ટ કોટામાં 8.70 લાખ રૂપિયા ફી પે કરવાની થશે. મેનેજમેન્ટ કોટામાં મળે છે તો 16,10,000 રૂપિયા પે કરવાની થાય. હવે ઓપન કેટેગરીમાં 517 માર્ક્સ એ કોલેજમાં અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 508 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 491 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 455 અટક્યું છે, એસટી કેટેગરીમાં 266 અટક્યું છે અને એમક્યુ એટલે કે મેનેજમેન્ટ કોટામાં 432 માર્ક્સ અટક્યું છે. એનો મતલબ શું કે જે વ્યક્તિને 432 હતા એણે વર્ષના 16 લાખ રૂપિયા છે એ પે કરેલા છે.
ક્લિયર? હવે પાંચમા નંબરની કોલેજ જોઈએ છીએ કે સીયુ શાહ મેડિકલ કોલેજ, સુરેન્દ્રનગર. તો એમાં તમને ગવર્મેન્ટ કોટામાં મળે છે તો 6.26 લાખ રૂપિયા પે કરવાના થશે. મેનેજમેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે વર્ષના 15 લાખ રૂપિયા પે કરવાના થાય. હવે ઓપન કેટેગરીમાં 541 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 536 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 531 અટક્યું છે, એસસી કેટેગરીમાં 468 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 281 માર્ક્સ અટક્યું છે, જ્યારે મેનેજમેન્ટ કોટામાં 435 માર્ક્સ અટક્યું છે. એના પછી છઠ્ઠા નંબરની કોલેજ છે ગુજરાત અદાણી મેડિકલ કોલેજ, ભુજ. જો તમને લોકોને આમાં એડમિશન મળે છે, જો તમને જીક્યુમાં એડમિશન મળશે તો 6.65 લાખ રૂપિયા વર્ષની પે કરવાની થશે. બાકી તમને એમક્યુમાં મળે છે તો 17,90,000 રૂપિયા પે કરવાની થશે. ક્લિયર? ઓપન કેટેગરીમાં 536 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 534 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 530 અટક્યું છે, એસસી કેટેગરીમાં 463 અટક્યું છે, એસટી કેટેગરીમાં 256 અટક્યું છે, મેનેજમેન્ટ કોટામાં 374એ અટક્યું છે. એના પછી સાતમા નંબરની કોલેજ છે જીસીએસ મેડિકલ કોલેજ, અમદાવાદ. જો તમને લોકોને ગવર્મેન્ટ કોટામાં મળે છે તો 8.60 લાખ રૂપિયા પે કરવાની થાય અને એમક્યુ એટલે કે મેનેજમેન્ટ કોટામાં મળે છે તો 15,40,000 રૂપિયા પે કરવાની થશે. ક્લિયર? હવે ઓપન કેટેગરીમાં 535 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 530 અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 509 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 473 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 281 માર્ક્સ અટક્યું છે, મેનેજમેન્ટ કોટામાં 468 માર્ક્સ અટક્યું છે. ક્લિયર થઈ ગયું? હવે આઠમા નંબરની કોલેજ છે પારુલ મેડિકલ કોલેજ, બરોડા. તો એમાં જીક્યુમાં તમને મળે છે તો વર્ષની 8,25,000 રૂપિયા પે કરવાની થશે. જો તમને લોકોને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો 15.700 એટલે કે 15,75,000 રૂપિયા પ્રતિ વર્ષની પે કરવાની થશે. હવે ઓપન કેટેગરીમાં 484 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 478 અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 471 અટક્યું છે, એસસી કેટેગરીમાં 435 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 252 માર્ક્સ અટક્યું છે, મેનેજમેન્ટ કોટામાં 471 માર્ક્સે અટક્યું છે. એના પછી નવમા નંબરની કોલેજ છે બનાસ મેડિકલ કોલેજ, પાલનપુર. જો તમને એમાં જીક્યુમાં મળે છે એટલે ગવર્મેન્ટ કોટામાં મળે છે તો 7.65 લાખ રૂપિયા પે કરવાની થશે અને એમક્યુ એટલે મેનેજમેન્ટ કોટામાં મળે છે તો વર્ષની 16 લાખ રૂપિયા ફી છે એ પે કરવાની થશે. હવે ઓપન કેટેગરીમાં 510 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસમાં 500 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 489 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 439 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 254 માર્ક્સ અટક્યું છે અને મેનેજમેન્ટ કોટામાં 381 માર્ક્સ અટક્યું છે. એના પછી 10મા નંબરની કોલેજ છે ઝાયડસ મેડિકલ કોલેજ, દાહોદ.
તો એમાં તમને ગવર્મેન્ટ કોટામાં મળે છે તો 7.65 લાખ રૂપિયા પે કરવાની થશે. મેનેજમેન્ટ કોટામાં મળે છે તો વર્ષની 16 લાખ રૂપિયા પે કરવાની થશે. હવે ઓપન કેટેગરીમાં 500 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 494 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 487 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં 439 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 260 માર્ક્સ અટક્યું છે, મેનેજમેન્ટ કોટામાં 374 માર્ક્સ અટક્યું છે. એના પછી 11મા નંબરની કોલેજ છે એનડી દેસાઈ મેડિકલ કોલેજ, નડિયાદ. તો નડિયાદમાં જો તમને આ કોલેજમાં જીક્યુમાં એટલે કે ગવર્મેન્ટ કોટામાં મળશે તો 7.85 લાખ રૂપિયા પે કરવાની થશે અને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો 15 લાખ રૂપિયા ફી પે કરવાની થશે. ઓપન કેટેગરીમાં 520 માર્ક્સ અટક્યું છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 518 માર્ક્સ અટક્યું છે, ઓબીસી કેટેગરીમાં 505 માર્ક્સ અટક્યું છે, એસસી કેટેગરીમાં આપણે કહેવાય 449 માર્ક્સ અટક્યું છે, એસટી કેટેગરીમાં 270 માર્ક્સ અટક્યું છે, મેનેજમેન્ટ કોટામાં 429 માર્ક્સ અટક્યું છે. હવે આપણી પાસે છે એ અંદાજિત છે એ 10 કા 11 કોલેજ વધી છે હજી પ્રાઇવેટ કોલેજ, એનો સમાવેશ છે એ આપણે પાર્ટ નંબર 4માં કરવાના છીએ. ક્લિયર થઈ ગયો? એનો તમામ કટ ઓફ, એની ફી શું છે, તમામે તમામ ચર્ચા છે એ આપણે પાર્ટ 4માં કરવાના છીએ. હવે એટલો કટ ઓફ જોયા પછી તમને લોકોને સમજાઈ જ ગયું હશે કે જો તમારી પાસે રૂપિયા હશે તો તમે ડૉક્ટર થઈ શકશો, બાકી તમારે ડૉક્ટર ભૂલી જ જવાનું છે. ક્લિયર? તો રૂપિયા હશે તો જ ડૉક્ટર થઈ શકશો, બાકી ડૉક્ટરને ભૂલી જ જવાનું. ભાઈ, હવે તમે ડૉક્ટરનું સપનું હોય તો તમે ડૉક્ટર નહીં થઈ શકો. ક્લિયર થયું? કેમ કે વર્ષથી તમે ખાલી ફીનું સ્ટ્રક્ચર જુઓ, તમે વર્ષને 5 લાખ રૂપિયા, 6 લાખને વર્ષના 18-18 લાખ સુધી એ લોકો ફી લે છે. તમારે સમજી જવાનું, તમારી પાસે ટકા નથી એટલે સમજી જવાનું કે તમારે બીજી લાઈન બદલી લેવાની છે. હવે તમારી પાસે ટકા નથી, તમારી પાસે રૂપિયા નથી, તો સમજી લેવાનું તમારે બીજી લાઈન ગમે એમાં એડમિશન લેવાનું છે. આ રિયાલિટી જ છે. ક્લિયર થઈ ગયું? અને આવી જ માહિતી માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.